આ માલ આ રીતે પાથરવાનું કારણ માલ ન ઢોળાય એટલે. હે મિસ્ત્રી, જવાબ તો આપો.
હા, માલ ઢોળાઈને પરફેક્ટ પુરાય,
હા છે, ફિનિશિંગ સારું આવે એમ.
સારું આવે, પટ્ટી પટ્ટી લાગી જાય.
હા છે. આ તમે પટ્ટી સણતર કરો એમ ને?
હા, પટ્ટી સણતર લેવલે લેવલ.
હા, જો આ પટ્ટી સણતર આ રીતે થાય તો આ પટ્ટી સણતર
હાલો, આ ઈટ મુકાતી જાય, પછી એના બોકરી પટ્ટી મારવામાં આવે
પેલા આ રીતે ઈંટ મેકી દેવાની, પછી ઓળીંબો કરી અને પટ્ટી મારવાની હોય.
અને પછી પટ્ટી મારવાની.
એ આ વિડીયોમાં આગળ હમણાં હું બતાવું તમને કઈ રીતે ઓળીંબો મારી અને પટ્ટીએ સણતર થાય. પેલા માલ પાથરી અને ઈંટ આ રીતે મેકી દેવાની.
કામનો ઉકેલ આવે, દોરીમાં ટાઈમ ન જાય, લાગે.
હા, આ નવનું સણતર છે,
બરાબર ભાઈ? હા,
આ ચોકડી સણતર કહેવાય. બે ઈંટ ઊભી અને એક આડી, આ રીતે દિવાલનું સણતર આવે. જો આ રીતે ઓળીંબો લઈ લેવાનું,
હાલો, ઓળીંબો આવી ગયો. હાલો, બીજો અહીંયા આવી ગયો.
જેટલી પટ્ટી હોય એ સાઈઝનો ઓળીંબો એ રીતે લઈ લેવાનું
હાલો, આ માથે નિશાન મારી દીધું. આ અહીંયા લઈ લીધું,
અને એ ઈંટ ઉપર સેજ નિશાન મારી દે એટલે આપણે યાદ રહે કે આ ઈંટે ઓળીંબો લીધેલો છે.
આ અહીંયા નિશાન માર્યું, આ સિલિયન નિશાન એ મળી ગયું.
આ નિશાનથી નિશાન આપણે આ પટ્ટી આ રીતે પટ્ટી સણતર થાય એટલે દોરીની કાંઈ જરૂર ન પડે
હાલો, હા, નિશાન. હાલો, નિશાન ટુ નિશાન. હા, બે ફેસ નીકળી જાય છે.
અને ફેસ બે સાઈડ હરખી દેખાય દિવાલની.
હાલો,
અને પટ્ટી સણતર કહેવાય.
એ કહેવામાં આવે.
આ પટ્ટીએથી સણતર લેવામાં આવે.
હાલો, અહીંયા પટ્ટી લેવામાં આવે.
આ રીતે પટ્ટી સણતર થાય.
હાલો,
આ રીતે માલ પૂરી દેવાનો ઈંટુમાં. માલ કે મસાલો, અમારે અહીંયા માલ બોલે. જો આ જે જગ્યા હોય આપણે ઈંટની, બે ઈંટની વચ્ચે હિંસ હિંસની જગ્યા રાખીએ અડધા ઇંચની, એની અંદર માલ પૂરાઈ જાય વ્યવસ્થિત, ખાસી નાખવાનું સુનાળેથી એટલે માલ સરખો ભરાઈ જાય.
અને આ ફિનિશિંગ એકદમ મસ્ત આવે સણ. એમ અમારા કારીગરની થોડીક ઝડપ વધારે છે.
હલો, આગળ
તો આ રીતે માલ પાથરી દેવાનો. પતરું આડું હોય એટલે માલ નીચે વેરાય નહીં, વેસ્ટ ન જાય અને ફિનિશિંગ આનું મસ્ત આવે સણતરનું.
ફિનિશિંગ મસ્ત નીકળે.
એ આગળ વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવશું આ ઘીસી કઈ રીતે પાછી મારવાની. આને સણતર કરી અને ઘીસી ભરી અને પટ્ટીએથી ઘીસી પાડી દેવાની અને આને પટ્ટી મારી દેવાની એટલે આનું ફિનિશિંગ સારું આવે.
વાટો દબાઈ જાય, પ્લસ કાકડી ખરી જાય.
હા એમ. અને બીજા નંબરમાં કે પ્લાસ્ટર જ્યારે કરીએ ત્યારે આનું પ્લાસ્ટર હરખું બે, આની ઘીસી પડે, પટ્ટી પડે. તો આ રીતે પટ્ટી પડી જાય એટલે પ્લાસ્ટર આનું હરખું બેસી જાય અને ફિનિશિંગ સારું દેખાય, દિવાલ એકદમ મસ્ત દેખાય. આ દિવાલ લિંટર મેકાઈ ગઈ, ઘીસી લાગીને કમ્પ્લીટ થઈ ગઈ દિવાલ. આ રીતનું સણતર થાય.
ચલો ભાઈ, એટલો.